અંજાર શહેરમાં મૂળભૂત સુવિધાઓના અભાવને લઈ કોંગ્રેસ સમિતિએ નવતર વિરોધ પ્રદર્શન કર્યું હતું. શહેર કોંગ્રેસના પ્રમુખ અને કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. શહેરના રસ્તા, પાણી અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓના કામ ન થયા હોવાનો આક્ષેપ કરતા કોંગ્રેસના કાર્યકરોએ અધિકારી સમક્ષ નકલી નોટો મૂકીને પોતાનો અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો. જોકે નગરપાલિકાના કારોબારી ચેરમેને આ વિરોધને વગર કારણોસર ગણાવીને ચોખ્ખા શબ્દોમાં વખાણ્યો હતો.
નમસ્કાર, હું પાર્થ સોરઠિયા, કારોબારી ચેરમેન, અંજાર નગરપાલિકા. આજરોજ જે વિષય અંજાર નગરપાલિકા સમક્ષ આવેલો છે એ વિશે તમારા સમક્ષ હું ખુલાસો કરવા માંગુ છું. અમુક લોકો જે કોંગ્રેસનો ખેસ પહેરીને અંજાર નગરપાલિકામાં આવેલા હતા, ત્યારે મારી કારોબારીની કમિટી ચાલુ હતી, ત્યારે એ લોકો કારોબારીમાં ધસી આવેલા અને ખોટી રાડારાડી અને બૂમો પાડેલી અને જે રીતે એ લોકો રજૂઆત કરવાનું બહાનું લઈને આવેલા હતા એ માત્ર અને માત્ર એમના તરફથી કોઈ રજૂઆત કરવામાં નથી આવેલી, નથી કોઈ અરજી આપવામાં આવેલી કે નથી કોઈ આવેદનપત્ર દેવા માટે આવેલા, પરંતુ રાજકીય રોટલા શેકવા માટે અને માત્ર અને માત્ર અહીં આવીને બૂમ પાડી બરાડા પાડવા, અરજી કોઈ વ્યવસ્થિત વાત વિગત નહીં અને માત્ર રાજકીય રીતે જેવી રીતે વરસાદમાં પાણીમાં દેડકા જેવી રીતે નીકળી આવે વરસાદ પડે ને, એવી જ રીતે એ લોકો પણ જ્યારે ચૂંટણી નજીક આવે ખરાબ અને ખોટા ખોટા મુદ્દાઓ લઈ અને નીકળી પડતા હોય છે. તો જે રીતે અહીં કને ખોટી નોટો એટલે કે ચિલ્ડ્રન્સની નોટો પણ લઈ આવેલા હતા અને માત્ર અને માત્ર આ એક સ્ટન્ટ રૂપી એક ભાગ હતો એમના માટે. કોઈ એમને પ્રજાજનોથી લેવા દેવા નથી કે કોઈ પણ જાતનું સાચું કાર્ય કરવાની એ લોકોની કોઈ વૃત્તિ નથી. તો આવી રીતે જે નગરપાલિકા સમક્ષ આવી અને આવી ખોટી અને સસ્તી પ્રસિદ્ધિ કરવા માંગતા લોકોને હું આથી સખત શબ્દોમાં વખોડું છું. ધન્યવાદ.